હાંસોટ મામલતદારને આજરોજ હાંસોટ કોંગ્રેસ દ્વારા તાલુકાના સાત જેટલા મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં નહેરના પાણી ન મળવા, દારૂના અડ્ડાઓને બંધ કરાવવા, પંડવી સુંગર પાસે બમ્પ મૂકવા, પંડવાઈથી બિરલા જવાના રસ્તાને પહોળો કરવો, ખરચથી ઓભા આસરમાં રસ્તો બનાવવો જેવી માંગણીઓ આવેદનપત્રમાં જણાવી કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
ચાલો, સ્ટાર્ટ.
હાંસોટ તાલુકાના ટેલ વિસ્તાર જે મોડ વિભાગ ગણાય છે, એમાં અંદાજે 50થી 60% ડાંગરનું વાવેતર થયું છે. હાલ નહેર તૂટવાના કારણે જે ધીમી ગતિએ પાણીનું વહન થાય છે, એમાં ટેલ પર પાણી ન પહોંચવાના કારણે ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે. આ પ્રત્યે અમે આવેદનપત્ર આપ્યું છે. હાલમાં આજે હાંસોટ તાલુકાના બુટલેગરો એ પોલીસની છાવણીની અંદર ખુલ્લેઆમ દાદાગીરી કરી ગામ લોકોને હિજરત કરવાની ફરજ પડી છે. જે બાબતે હું ડીઆઈજીને અને મુખ્યમંત્રીને જાણ કરી ટપાલ લખવા અમે ઈચ્છીએ છીએ.